Vadodara માં અટલાદરા બિલ કેનાલ રોડ સોસાયટી એસોસિએશન દ્વારા વિસ્તારની 24 જેટલી જે સોસાયટીઓ છે તેમના દ્વારા ભેગા થઈને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
जो बेस्ट जीतेगा, जो ज्यादा विकेट रहेगा, उसको टाटा का टेम्पो पीछे रखा है ब्लू कलर का, वो मिलेगा। टेम्पो आ चुका है।
टाटा का टेम्पो देखो।
54 run.
અટલાદરા બિલ કેનાલ રોડ એસોસિએશન દ્વારા 2023ની ફર્સ્ટ સિઝન અમે લોકો ટુર્નામેન્ટ આયોજન કરી હતી. એ બાદ સફળ થયા બાદ આ 2024ની જે નાઇટ ટુર્નામેન્ટ આ વખતે અમે આયોજન કરેલી છે, જે સેવાસી ખાતે આર્યન ક્રિકેટ એકેડમી ગ્રાઉન્ડ પર અમારો આજે બીજો દિવસ છે. અમારી આજુબાજુની જે બિલ કેનાલ રોડ જે નવું TP 1 પડેલું છે, એની અંદર આજુબાજુની જે સોસાયટીઓ દ્વારા જે રીતના આયોજન કર્યું છે, ખૂબ સરળ અને સરસ આયોજન રાખીને અમે લોકોએ નાઇટ ટુર્નામેન્ટ આજે સારી રીતના આયોજન કરીને સમાપન કરીશું આજના દિવસમાં. અને એની આજુબાજુની સૌ સોસાયટીના સાથ સરકાર મળી, બધી જ 20 સોસાયટીનો સાથ સરકાર મળી અને અમે આ ટીમનું આજે પૂર્ણ ક્રિકેટનું આજે જે પ્રોગ્રામ રાખેલો છે પૂર્ણ આ સમાપન કરીશું. એ બદલ ખૂબ ખૂબ સૌ સોસાયટીના આભાર. અને અમને આજુબાજુના જે સપોર્ટ મળ્યા છે, અમુક અમુક જે લાઈક હોસ્પિટલ્સ છે, લાઈક પાર્ટી પ્લોટ્સ છે, લાઈક બિલ્ડર્સના સપોર્ટ મળેલા છે, એના માટે બી એ સૌને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
કેટલી સોસાયટીઓ ભાગ લીધો છે?
20થી 25 સોસાયટીઓ ભાગ લીધેલો છે.
એટલે કયા વિસ્તારની છે આ સોસાયટીઓ?
આ બિલ કેનાલ રોડની છે.